ને ફોર્ટીન ફેબ્રુઆરીના થ્રી યર્સ કમ્પ્લીટ થાય છે અને અમારું જે મેઇન પર્પઝ છે ફ્રૂટ પ્લેટર્સ સર્વ કરવાનો, જે ડિસ્ટ્રીબ્યુટ કરવાનો, કે we want to see that smile, કે જે એ લોકોના ચહેરા પર જ્યારે અમે એમને આપશું ત્યારે જે સ્માઇલ છે, મતલબ જે ખાઈને જેટલી ખુશી મળે છે ને એના કરતાં વધારે ખવડાવીને ખુશી મળે, એ જે વાત છે ને એ અમારે ત્યાં પ્રૂવ કરવું છે કે તમે બધા અમારી સાથે જોડાઓ. તમારે લોકોએ અહીંયા ખાલી આવવાનું જ છે. અહીંયા ફ્રૂટ પ્લેટર્સ રેડી હશે, તમે અમારી સાથે આવો ને આપણે બધા સાથે જઈને એ ડિસ્ટ્રીબ્યુટ કરીએ એ લોકોની વચ્ચે.
ખાસ આવો વિચાર તમને ક્યાંથી આવ્યો? કેમ કે વેલેન્ટાઇનના દિવસે તો ઘણા બધા બીજા આયોજન થતા હોય છે, તો આવું ફ્રૂટ ડીશનું વિતરણ કઈ રીતે?
હાજી, વેલેન્ટાઇન્સ ડેના દિવસે ફ્રૂટ કાર્ટને ત્રણ વર્ષ પૂરા થાય છે, તો અમને લોકોને એવો વિચાર આવ્યો કે કેક કટિંગ અને જે નોર્મલી જે બધા સેલિબ્રેટ કરતા હોય એ તો બધા કરતા જ હોય છે, પણ આપણે કંઈક અલગ કરવું છે, મતલબ કંઈક જે કામ લાગે, જેનાથી કોઈને પ્રેરણા મળે કે નહીં, અમે પણ આવું કંઈક કામ કરી શકીએ, અમે પણ અમારું બર્થડે છે, અમારું સેલિબ્રેટ એનિવર્સરી છે, એ આ રીતે કંઈક અલગ રીતે સેલિબ્રેટ કરી શકીએ. આપણે તો ઓલરેડી રેગ્યુલર કેક કટિંગ કરીને, પાર્ટીઝ કરીને આપણે તો ખુશ હોય જ છે, પણ કંઈક એવું કરીએ કે જેનાથી જેને જરૂરિયાત છે એ લોકોની વચ્ચે કંઈક એમ- એમને કંઈક આપી અને આપણે એ લોકોની પણ ખુશી, આપણી ખુશીમાં એ લોકોને પણ આપણે સામેલ કરીએ.
પૂજન વોરા છે અને મારી ટીમ છે, એમાં મારા સિસ્ટર છે પ્રણાલી વોરા, મારા વાઇફ છે મનિકા જૈન અને અમારા મેનેજર છે કમલસિંહ. અમે લોકો ફ્રૂટ કાર્ટમાં અત્યારે ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ છે, તો એ ત્રણ વર્ષ કમ્પ્લીટ થવાને અમે અલગ રીતે સેલિબ્રેટ કરવા માગીએ છીએ. અમારી જર્ની અમે સ્ટાર્ટ કરી હતી એ અમે કાઢાથી કરી હતી, જ્યારે કરોના ટાઈમ હતો. કોવિડ ટાઈમમાં અમે લોકોએ બધાને ફોર મંથ સુધી અમે લોકોએ ફ્રી ઓફ કાઢો આપ્યો હતો. તો અમને થ્રી યર્સ કમ્પ્લીટ થયા પછી સેમ થોટ આવ્યો કે why why not to give something to people? તો અમે લોકોએ ફ્રૂટ પ્લેટર્સ બનાવી અને પ્લાન કરીએ છીએ કે અ, જે અ, ગરીબ લોકો છે એ લોકોમાં અમે ડિસ્ટ્રીબ્યુટ કરીએ. તો ફોર્ટીન ફેબના વેલેન્ટાઇન્સ ડેના દિવસે અમને થ્રી યર્સ કમ્પ્લીટ થાય છે, તો એ દિવસે અમે હજારથી વધારે ફ્રૂટ પ્લેટર્સ બનાવવાના છે. તો મેક્સિમમ લોકો પ્લીઝ અમને જોડાઓ. અમે લોકો ફ્રૂટ પ્લેટર બનાવશું અને એને ડિસ્ટ્રીબ્યુટ કરવાના છે. તો પ્લીઝ તમે ફ્રૂટ કાર્ટ વિઝિટ કરશો. એ દિવસે સવારે દસ વાગ્યાનો પ્લાન છે, તો please come and visit us on that day. Thank you.
એટલે તમે ત્યાં કરવા જવાના છો કે અહીંયા આવે એના માટેનું ઇન્વિટેશન?
ના, અમે લોકો બનાવવાના છે. અહીંયા બનાવ્યા પછી જે હ- હજાર ફ્રૂટ પ્લેટર્સ રેડી થશે, એ રેડી થયા પછી એને એક પ્રોપર પ્લાનિંગ સાથે આપણે બધી જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ કરવાનું છે. થોડું બ્રીફ તમને મારા સિસ્ટર બી આપશે, પ્લીઝ.